આ બેઠો હું બહાર માંડવાની પર ઢોલવાળા આવ્યા છે અને એ દાપુ માગે છે. ઊભો થા. એ ભલે ને આવ્યા જે આવ્યા એ, અહીંયા આપણે તો કેટલીક બળતરા કરવી. ઢોલવાળા આવશે, હજી તો ગોરદાદા વાળા આવશે, આ માંડવાવાળા આવતા ને એમાં શું કરું? હાલ હું બહાર આવું છું. હાલ આ આવીને ઊભા જ રહી ગયા ને અહીંયા. આ ભાઈ જો અત્યારે અહીંયા માંડવા ભાળીને જ આવ્યા અહીંયા. હવે દાપુ લેવા આવીને ઊભા રહ્યા છે ઢોલ વગાડી. માંડવાવાળા કાઢી ન જાય અને પછી અહીંયા આવે. કીધું ભાઈ તમે તમારા માંડવા કાઢી જાઓ. આ ઢોલવાળા છે દાપુ લેવા અહીંયા ઘરે આવે છે આ માંડવા ભાળી ભાળી. તેદી નહોતો એને બોલાવે કે આવીને તમારા માંડવા કાઢી જાવ ને, હવે અહીંયા આવીને ઊભો રહી ગયો પૈસા હતું ક્યાંથી પૈસા કાઢવા અમારે? હાલે ભાઈ જાન તને આપી દેવું પછી. હવે ફોન કરી દઉં એને, આવીને કાઢી તો જાય એને માંડવા. હે મારા વાલા, હવે આ તમને માંડવા કાઢવાનું કાંઈ મન નથી થતું. આ માંડવા ભાળી ભાળીને અહીંયા ઢોલવાળા, ગોરદાદા, દાપા લેવા આ બધા અહીંયા આવે છે. તો તમારું જે ભાડું થાય હું તમને દઈ દઈશ, પણ તમારા માંડવા તો કાઢી જાઓ મારા વાલા આવીને. હવે હવે હું ધરાઈ ગયો છું હો, આ માંડવા ભાળી ભાળીને બધા અહીંયા આવે. મારે બે કિલો ખાંડ ને સો ગ્રામ સાની ભૂકી, દૂધની થેલી ને એવું બધું ઘરે રાખવું પડે. અચાનક મોઢે રહેવું તો તમારા માંડવા આવીને કાઢી જાવ ને ભાઈ.